এই যে মুক্তি সাধন লাগবে আমটা tomate কালার দেবো বারবার করো আর ગાડીનો એંગલ કોતો બધીનો વેતો સી હા મને નોકર બોતકો એ ના નોકર દેજે તમ ના ગાડી

અરે ના પરે કોણ હતો સહેન હતા તીને કલે કલે ગતા નહી ગઈ ખાને એખાને બોલ્યા માચા

હ્ય ન્રલે ને ના આા઺િતતિતતા કામરલઇ! હાલામરઆ હામર હામર નેંલામરામરય! નેરભામામરામર નેલે! 你过来一下。Diego, like